તો Banas Dairy નિયામક મંડળની ચૂંટણી મામલે સમાચાર મળી રહ્યા છે. લાખણી અને દાંતીવાડામાંથી એક એક ફોર્મ પરત ખેંચાયા. લાખણી બેઠક બિનહરીફ થતા કુલ સાત બેઠક બિનહરીફ છે. લાખણીમાંથી ધુળાભાઈ પટેલે ફોર્મ પરત ખેંચ્યું છે, તો દાંતીવાડામાંથી દિનેશ કાથરોટિયાએ ફોર્મ પરત ખેંચ્યું. તો લાખણી અને દાંતીવાડામાંથી એક એક ફોર્મ પરત ખેંચાયા છે. કુલ સાત બેઠક બિનહરીફ થઈ છે. લાખણીમાંથી ધુળાભાઈ પટેલ દ્વારા ફોર્મ પરત ખેંચવામાં આવ્યું છે, જ્યારે દાંતીવાડામાંથી દિનેશ કાથરોટિયાએ ફોર્મ પરત ખેંચ્યું છે. તો Banas Dairy નિયામક મંડળની ચૂંટણી છે, જેમાં હવે સાત બેઠક બિનહરીફ થઈ, કારણ કે લાખણી અને દાંતીવાડામાંથી એક એક ફોર્મ પરત ખેંચવામાં આવ્યા છે. તો દિનેશ કાથરોટિયાએ દાંતીવાડામાંથી ફોર્મ પરત ખેંચ્યું છે, જ્યારે લાખણીમાંથી ધુળાભાઈ પટેલ દ્વારા ફોર્મ પરત ખેંચવામાં આવ્યું છે. તો Banas Dairy નિયામક મંડળની આ ચૂંટણી સાત બેઠક બિનહરીફ થઈ છે. લાખણી અને દાંતીવાડામાંથી એક એક ફોર્મ પરત ખેંચવામાં આવ્યું છે. Banas Dairy નિયામક મંડળની ચૂંટણી છે, જેમાં પહેલાથી જ સાત બેઠક બિનહરીફ થઈ અને આ મુદ્દે સંવાદદાતા કમલેશ જોડાયેલા છે. કમલેશ, Banas Dairy નિયામક મંડળની ચૂંટણીમાં લાખણી અને દાંતીવાડામાંથી ફોર્મ પરત ખેંચાયા છે, અપડેટ શું છે?
જી બિલકુલ જોઈશે. વાત કરવામાં જે પ્રકારે એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની જ્યારે ચૂંટણી થવા જઈ રહી છે ત્યારે ચૂંટણી માટે કહી શકાય ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેની અંદર કહી શકાય કે જે સોળ જિલ્લા તાલુકાઓમાંથી જે ફોર્મ ભરાયા હતા, જેમાંથી મોટા ભાગે ફોર્મ છે તેમાંથી છ જે સીટો ત્યાં આગળ બિન હરીફ થઈ હતી અને અલગ અલગ જગ્યાએ બે થી વધુ ફોર્મ ભરાયા હતા. ત્યારે કહી શકાય કે લાખણીમાંથી આજે એક ફોર્મ પરત ખેંચાયું છે, ત્યારે દાંતીવાડામાંથી પણ એક ફોર્મ પરત ખેંચાયું છે. ત્યારે દાંતીવાડામાં પણ હજુ બે ઉમેદવારો સામસામે છે, એટલે કે લાખણીમાંથી જે બે ઉમેદવાર હતો તેમાંથી એક ઉમેદવારે પરત ફોર્મ ખેંચ્યું છે, એટલે લાખણી જે સીટ છે તે અત્યારે બિનહરીફ થઈ છે. એટલે છ માંથી અત્યારે તો કહી શકાય કે સાત જેટલી સીટો છે તે બિનહરીફ થઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે ધીરે ધીરે જેમ જેમ જે દિવસો ફોર્મ પરત ખેંચાવાની લાસ્ટ તારીખ આવે તેમાં ક્યાંક ને ક્યાંક પરત ખેંચાવાની શરૂઆત થઈ. એટલે ક્યાંક ને ક્યાંક જે રાજકારણમાં કહી શકાય કે અત્યારે જે બનાસ ડેરીની ચૂંટણી છે તે બિનહરીફ થાય તેવું લાગી રહ્યું છે. જી.
જી કમલેશ, જોડાવા બદલ આભાર આપનો.